છેલ્લા કેટલાક દિવસથી ઉનાળાની ગરમીના કારણે ડિહાઇડ્રેશન થવાના બનાવ તેમજ મૃત્યુના કેસો નોંધાઈ રહ્યા છે. રાજ્યમાં ગરમીનો પારો 40 ડિગ્રીની ઉપર સતત બતાવી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાની વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થા દ્વારા ટ્રાફિક પોલીસના જવાનોને છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાજર જિલ્લા ટ્રાફિક વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવના મહેરિયાએ સંસ્થાના કાર્યને બિરદાવ્યું હતું. ભર બપોરે સતત ગરમીમાં ભરૂચના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિકનું સંચાલન કરતા ટ્રાફિક જવાનો તેમજ બીટીઈટીના જવાનોને ગરમીથી રાહત મળે તે માટે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા આવનાર 2થી 3 દિવસ સુધી આ કાર્યક્રમ ભરૂચ શહેરના વિવિધ ટ્રાફિક પોઈન્ટ પર આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સંસ્થાના પ્રોજેક્ટ હેડ દક્ષેશ શાહ, પ્રભારી આશિત તોલાટ, VYO સંસ્થાના પ્રમુખ રોનક શાહ અને સેક્રેટરી ચૈતન્ય શાહે કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી 108 વ્રજરાજકુમાર મહોદયશ્રીના આશીર્વાદથી આજે અમે છાશ વિતરણ કરવા જઈ રહ્યા છે. આ ગરમીને જોઈને પોલીસ કર્મીને ડિહાઇડ્રેશન ના થાય એના બદલ અમે આજે ઝાડેશ્વર, શક્તિનાથ, જંબુસર ચોકડી, કેબીસી ચોકડી બધે છાશ વિતરણ કરવાના છે અને અમે આવી સેવા આગળ ફ્યુચરમાં બી કન્ટિન્યુ કરશું એવું અમે ટીમ એ ફાઇનલ કરેલ છે. Thank you.
Shri Vrajraj મહોદય શ્રીના આશીર્વાદથી અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થા તરફથી આજે અમે એમના બેનર હેઠળ દરેક સર્કલ ઉપર જે ટ્રાફિક પોલીસ ઊભા રહે છે એ લોકોને ગરમીથી બચવા માટે એ VYOના બેનર હેઠળ અમે લોકો આજે છાશ વિતરણનો કાર્યક્રમ કરી રહ્યા છીએ અને ફરીવાર આગળ પણ અમે લીંબુ પાણી અને વગેરે ઠંડા પીણાઓથી એ લોકોને ગરમીમાં રાહત મળે એવા અમે પ્રયત્ન કરતા રહીશું. જે જે શ્રીના આશીર્વાદથી અમે આ કાર્ય કન્ટિન્યુ રાખીશું. Thank you.
જિલ્લા ટ્રાફિક પોલીસ કન્ટિન્યુઅસ સિટી traffic પણ રોડ પર કામ કરી રહી છે. એ લોકો જે તડકામાં કામ કરે છે એ લોકોને ડિહાઇડ્રેશન ના થાય એટલા માટે થઈ અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા છાશ વિતરણનું જે આયોજન કરવામાં આવ્યું છે. અમારા માનનીય ડીએસપી સાહેબ શ્રી પણ અમારી ઘણી બધી ચિંતા કરે છે આ વિષયમાં. એમના તરફથી પણ અવારનવાર સૂચના મળે છે કે તડકામાં પોતાને ખૂબ જ સાચવવાના છે, ખૂબ પાણી પીવાનું છે, લીંબુ પાણીનું સેવન કરવાનું છે, છાશ પીવાની છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આજે આ જે સંસ્થાએ જે આયોજન કર્યું છે એમના માટે હું આભાર માનું છું. Thank you so much. જય હિન્દ.